ફાઇનલી ગાઈસ, આ અમારા ગામનું મંદિર છે કાલભૈરવ દાદાનું. પૂરી ગયા. હવે 12 વાગે આવ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર પડી ગઈ છે. અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. સવારના વાગી ગયા છે 7:30. બ્રશ કરી લીધું, હવે નાવું છે. નહીં બહેન ચા બા પીને પછી બહાર જવું છે ગામડે. આજ તો તમને મારું ગામડે ઘર બતાવું. ગામડે જઈને પેલા નહીં લઈએ મસ્ત. સનરાઈઝ થયું છે અત્યારમાં. એ સૂર્યદેવ, સૂર્યદાદાના અત્યારમાં દર્શન કર્યા આજે બહુ દિવસે. વાદળછાયું વાતાવરણ રહેશે રોજ. ચલો તાર પાણી ગરમ કરવા મૂકી દીધું છે, નહીં લઈએ. પાણી ગરમ થઈ ગયું છે. ચલો તાર નહીં ધોઈ લો. નહા ધો કે રેડી હો ગયા હું. મેં નહીં લીધું. હવે ચા બનાવો, ચા બનાવીને પી લો. ચા બનાવીને પીને પછી ગામડે જવું છે. પહેલાં દૂધ લઈ આવો, પછી ચા બનાવો. ચલો તારે દૂધ લેવા જઈએ, દુકાન જઈને દૂધ લઈ આવીએ. બરોબર આવ્યો લાગતો નહીં, ગલ્લો ખુલ્લો નહીં. ચા બા પી લીધો છે, ચા પી રેડી થઈ ગયા છે. હવે જઈએ ગામડે. ગામડે જઈને તમને બતાવો મારા ગામનું મંદિર અને ઘર. પછી અંબાજી પગપાળા સેવા સંઘની મુલાકાત પણ લેવાની છે, એ પણ બતાવતો. ચલો તાર ઘેર જઈને મળીએ. નીકળે છે ઘેર જઈએ, ઘેર જઈને મળીએ પછી તમને. ઘેર રહીએ છીએ અમે.
આ બાઇક લઈને જવાનું છે ગાઈસ, સ્પ્લેન્ડર. જઈએ. ચલો તા ઘેર જઈને મળીએ તમે સીધા. આમ રસ્તામાં વિડીયો ઉતારા નહીં, બાઇક ચલાવે એટલે. જો ગાઈસ, મંદિર દર્શન કરવા ગયો વાયવરા નવા ગામ, તાલુકો હિંમતનગર, જિલ્લો હિંમતનગર, ગામ નવા. મહાકાળી માનું મંદિર છે. જય માતાજી.
વિડીયો મેં નાખી દેવાનો.
એ નદી. જો ગાઈસ, આ છે અમારા ગામ બાજુના ડુંગરા, અમારા વિસ્તાર. ફાઇનલી ગાઈસ, અમારા ગામના મંદિર કાલભૈરવ દાદા મંદિરે આવી ગયા છે. મંદિરનો નજારો બતાવું તમને.
દવાની જ છે તો શું ના છે, પણ 50 મને પેટ્રોલ ફાયદો થાય કે યાર.
એ બધું કરીએ
એવું ના યાર, હોલસેલ કહેવાય આ. હોલસેલમાં 50 મને પેટ્રોલ નીકળે કે યાર, અમારે બીજો ને હાલવાનું.
સાચી વાત છે તમારી.
ગોળમોળીમાં થઈ જતી.
કરવા જઈએ તો નહીં મેળ પડે.
હોલસેલ ભાવ રાખવો યાર.
શ્રીફળ અગરબત્તી આપો મૂકવા. મજામાં?
એક ખોલેલું તોરણ.
આ અમારા ગામનું મંદિર છે કાલભૈરવ દાદાનું. દર રવિવારે બધા રવિવાર ભરવા આવે છે. બહુ આસ્થા છે. કાલભૈરવ દાદાનું મંદિર છે. આ બગીચો છે ભૈરવ દાદા. ગાર્ડન છે મારા ગામનું, કે મસ્ત હરિયાળી છે. મસ્ત ફોટોગ્રાફી માટે, રીલ્સ બનાવવા માટે. મારા ગામ bolundra kalbhairav દાદા મંદિરની મુલાકાત લો અચૂકથી. બહુ મસ્ત ફરવા માટેની જગ્યા છે. ભૈરવ દાદાના દર્શનનો લાભ લ્યો. મસ્ત ગાર્ડનમાં છોકરાઓ માટે રમવા માટે મસ્ત ગાર્ડન બનાવ્યું છે. દર રવિવાર બહુ ભીડ હોય છે મંદિરે. બધા રવિવાર ભરવા આવે છે. દાદાની સુખડી માને છે. જો બાળકો બધા રમે છે. માનતા રાખીને જય, અચૂક માનતા પૂરી થાય છે બધાની. ચલો તારા મંદિરના દર્શન કરો, જીવી ઘરે. તો ગાઈસ, કેવો લાગ્યો અમારું મંદિર? કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. અચૂક કોમેન્ટમાં જણાવો અમારા ગામનું મંદિર કેવું લાગ્યું. આ મારું ઘર છે ગાઈસ. ફાઇનલી ઘેર આવી ગયા ગામડે. મારા ગામનું, મારા કાકાનું અને આ મારું. ફાઇનલી ગાઈસ, મારા ગામડે આવી ગયા, મારા ઘેર. આ મારું ઘર છે ગામડે.
અમારા કાકાની બેસો બધું આવ્યું છે. અળવીના પત્તા, તુલસી, સીતાફળ, મીઠો લીમડો, બે લેબુડીઓ, પાછળ બે ઓબા. કેવું લાગ્યું મારું ઘર? કોમેન્ટ કરીને જણાવો. મારું ગામડાનું ઘર છે. તો કોઈ છે નહીં, બધો બહાર જશે, નકર તમને મલાવત. મમ્મી, પપ્પા, બેન. બાજુમાં મારા કાકાનું ઘર છે, એના બાજુ મારા બીજા મોટા બાબાનું. ત્રણ ઘર લાઈન છે મારા. ગાઈસ, બપોરે હું ગયો તો આવીને તરત હવે ઉઠ્યો છું. તે કેમ્પમાં જો જવું છે અને માતાજીનું મંદિર બને છે, કામકાજ ચાલુ છે, એ કરવા બતાવતા મને. અને કેમ્પ ચાલુ હોય તે જતા હોય. ઘેર આવીને બપોરે ઊંઘી ગયો તો ઊંઘીને ઉઠીને હાલ કેમ્પ જોવા આવ્યો. કેમ્પ પૂરો થઈ ગયો છે. પદયાત્રીઓ પોકવા થયા એટલે કેમ્પ પૂરો થઈ ગયો. હું કેમ્પ જોવા આવ્યો પણ કેમ્પ તો પૂરો થઈ ગયો છે. પાછા ઘેર જઈએ હું. ચલો તાર ઘેર જઈને મળીએ પાછા. બેન મારી દાવેલી.
કે રાખજે પછી હું માગું એટલા.
મારા ઘરનું શપરા માતાજીનું મંદિર બને છે. પૂરી ગયા
હાલે.
12 વાગે આવ્યો.
કામકાજ પેલા પથ્થર જ લેવાનું છે, પણ 4 ફૂટ ઉપર આવે. આ તો જમીનના લેન્ટર કર્યું.
બરોબર, એ તો દરજા હે કોણ.
પણ આમ હું કે આખું નહીં લેવાના, પેલું બોક્સ લીધું ને આમ ખાલી પાયો જ લેવાનો.
તો સટલાસના બનાવ્યું છે એવું ઉપર પગથિયા રૂમ.
એટલે ઉપર 4 ફૂટ આવે ને તો પાયો જ લેવાનો.
નાથી પતરું ફૂટે છે ને યાર.
એવું છે યાર?
તાણ યાર, આ આપણે હું નથી કહેતો કે ભાઈ કરો એ વ્યવસ્થિત કરો.
કેમ?
આમ આયોજન આપણે બોલતા નહીં, પણ આમાં શું છે કે 10 પત્રો 5 5 4 પંચો 20, 20 બાય 10નો
કેમ પર?
માતાજીનો ચોક.
પત્રો હશે, 5 બાય 10નો, 4 બાય 10નો, તો એ પ્રમાણે હોય તો હું એવું કહું છું, 20 બાય 18માં બનાવરાવ્યું એ બનાવરાય.
એમ થોડું હોય, એ તો પેલા મટીરિયલ હોય
આ તો આ પેલા કે પેલા ભાઈ ઈવન ઇન્દ્રસિંહ મેં કહ્યું કે તાર કેમ આમ થયું? પછી કીધું મને એમ કીધું કે 20 બાય 20માં બનાવવાનું છે એટલે
તો પછી એ રીતના મટીરિયલ હોય ને 20 બાય,
તે પણ મટીરિયલ તો આટલું જ હતું ને.
તો પછી લખાવા ભૂલ કહેવાય.
પણ એમ કે તો એ કીધે મને એવું કીધું એટલે મેં એને કીધું કે 2 ફૂટ ના મારો આ બાજુ 1 ફૂટ ફૂટ છે આ બાજુ એક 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 ઉપર ફૂટ.
20 બાય 20નું બનાવવું હોય તો પેલા
અમે એક ઘેર જાય એટલે થોડુંક એક એક પતરું લાવવાનું થાય આવું એ કાચ નાખીને આ બાજુ ચોંટાડવાનું.
એ કાપ નાખવું પડે, બે બોજ ઉતાને બે બોજ થાય.
હા, એટલે એક પતરું લાવવાનું છે તો એ નાકા જટતો ને આ તો આપણે પેટ તૈયાર થઈ ગયું હોય.
તૈયાર થઈ જાય પછી મીટિંગ જેવા થઈ જાય કે મીટિંગ કરતા.
આ મીટિંગ હોય જ થાય ને યાર, બધું હોય થાય.
હા.
આ આપણે તાપમાં ઉભા રહ્યા પછી ના ઉભા રહીએ.
હવે
હમ ચાલ
તો એ બધા ખુલ્લામાં.
ચાલ. કારણ કે એ એવું ના કરે તો એ બધું મેળવાનું ના આપણે આખું આ આટલો તણાઈ જાય તો આ બધું તૈયાર કરી દેવું પડે ને મેદાન.
રોડાની તે પછી 1000 રૂપિયા લઈ 5000માં પેટી કે મશીન આલ્યું કે બાબા પૈસા ના કીધું ઘઉં બા કે કાઢ્યો, પણ 5000 મશીન પેટી પેક અને 12 મહિના ગેરંટી.
હમ.
અને તો કબાવની મશીન ઉતારી દીધું.
આમ તો મોટરો આવી જશે.
પછી ઘઉં મૂકી દીધું.
આમ તો બધા.
પેલા હાથ હોય ને તો કુવામાં મશીન લગાવીને કાઢતા મશીનથી,
હા, મશીન પેલો તો આમ તો મોટર છે
તમારે મોટર જ છે કે?
ડીઝલથી નહીં.
ને મારે બધો મોટરો.
એટલે તો તમારે ડેમ ભરી જાય, મોટર ઘેર લઈને આવી જવાનું.
હવ કાઢ લેવાની.
હા, કાઢ લેવાનું. છૂટી હોય તો
છૂટી.
છૂટી આવે.
આમ તો મસ્ત હતો પેલો
એ સારું છે.
જેમ જેમ
કોટ બોટ બધું પછી લાઇટનું ઓછો જ લેવાનું.
બધું.
થોડો સહી.
ના, સરકારના
સરકારે આલીસન લાઈટે
હા, લોબો કરો એટલે
થોભલો વાયર લાંબો કરી દેવાનો.
સોલાર પેલો છે એવડો મોટો પ્લાન્ટ.
એથી બધા કરી, બીજા બધા કરી શકું ને
હમ.
ડીપી છે મામા.
જેને કનેક્શન લીધો એ બધા 12
બધા કરી ને. હા,
જેમ જેમ
કનેક્શન.
બરાબર કે
મોટર આવે છે ને વાયર બધો લોબો કરે જાણ એમ.
હા,
કનેક્શન લીધું એ.
હમ.
એમનું જવાનું
બરાબર.
હવે એમ જાણ મોય.
મય તો.
હવે મોટર આ ઘેરથી.
ગાઈસ, મહેમાન આવ્યો હતો મારા ભણી બાને કબોશણીથી. એ સાબન પાયો ને જો હાલસ. અને પેલા દાદો હતા મારા ગેરા દાદો ઘેરથી હવે કરીએ પાછા આપણા ઘેર જતા રહીએ. ગામડેથી આમ પાછું જવું છું, નીકળ્યો છું, તાર બાર મારી દીધું. જઈએ તાર પાછા મળીએ બસ. એટલી બધી થતી એવું ને ના થાય તાને રવા દે, માટીમાં બગડ્યા વગર.
એ મોકલી દીધો હો.
નહીં આવવા દીધો ભાઈ.
એને ખબર.
મોકલી દો કે ભાઈ.
જયું પાસે નથી ને. એને જ લઈ લીધી બધું.
જય બોલ કી. બાય બાય, ખતમ, ગુડ નાઇટ, સુઈ જો.
બોલો.
આપણા મેળામાં જવાનું છે ક્યારે જયું?
જયું તો બોલતા જ નહીં. ગુડ નાઇટ કહેજો.
Good night.
Guys,
હા, વારમાં મળ્યું.
લીલીમાં ફળી શેકી, લીલીમાં ફળી શેકીને ખાધી કે.
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય બોલો ને તો દિન મેળામાં લઈ જવાનું, નહીં લઈ જવાનું.
સબસ્ક્રાઇબ કરો.
હરખી તે બોલો આમ જોઈ જયું.
ગાઈસ, વાગી ગયા છે રાતના 10. પાછા ઘરે આવી ગયા છે રૂમ પર. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો જોતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.